જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનો શુભારંભ કરાવતા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા સાંસદ શ્રી પૂનમબેન માડમ. એક્સપોમાં વિવિધ બાવીસ દેશોના પ્રતિનિધિઓશ્રીઓ સહિત દેશના અનેક શહેરોમાંથી ઉદ્યોગપતિઓ સહભાગી થયા. ગુજરાતીઓને સાહસિકતા, પરિશ્રમ અને સરકારની નીતિઓના પરિણામે આજે ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે નંબર વન બન્યું છે. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. ભારતીય અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન લઘુ ઉદ્યોગને વિકસિત કરવા સરકાર સતત પ્રયાસરત છે. સાંસદ શ્રી પૂનમબેન માડમ. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તથા સાંસદ શ્રી પૂનમબેન માડમના હસ્તે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા આયોજિત જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનો શુભારંભ કરાયો હતો. આ એક્સપોમાં વિવિધ બાવીસ દેશોના પ્રતિનિધિશ્રીઓ સહિત દેશના અનેક શહેરોમાંથી ઉદ્યોગપતિઓ સહભાગી થયા હતા અને બસો જેટલા સ્ટોલ્સના માધ્યમથી નવીનતમ ટેકનોલોજીનું આદાન પ્રદાન થયું હતું. આ પ્રસંગે મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે બ્રાસ સિટીના નામ પ્રખ્યાત એવા જામનગરના ઉદ્યોગોનો વિકાસ થાય તેમજ દેશ વિદેશના ઉદ્યોગકારો સાથે સ્થાનિક ઉદ્યોગકારો પોતાના વિચારનું આદાન પ્રદાન કરી શકે તે હેતુથી આયોજિત કરવામાં આવેલા આ એક્સપો ઉદ્યોગકારોને ખરા અર્થમાં ઉપયોગી નીવડશે. ગુજરાતના ઉદ્યોગોને વિકાસની નવી દિશા મળશે તે હેતુથી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વાઇબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવ્યો, જેના પરિણામે આજે ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે સમગ્ર દેશમાં અગ્રીમ રાજ્ય બન્યું છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં જિલ્લા કક્ષાએ પણ આયોજન કરી સ્થાનિક ઉદ્યોગોનો વિકાસ થાય તે પ્રકારનું મહત્વપૂર્ણ આયોજન પણ સરકારે હાથ ધર્યું છે. તાજેતરના બજેટમાં પણ સરકારે ઉદ્યોગ સહિતના ક્ષેત્રમાં સૌને ફાયદો થાય તે પ્રકારની જોગવાઈ કરી વિકસિત ભારતની દિશામાં મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરી છે ને સરકારની આ નીતિના કારણે જ ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવા જઈ રહેલું ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બનશે. ઉદ્યોગો એ વિકાસના કેન્દ્ર સ્થાને હોય છે, ત્યારે આ ઉદ્યોગો સુરક્ષિત થાય તે માટે રાજ્ય સરકાર મક્કમ પગલાં ભરી રહી છે. ગુજરાતીઓની સાહસિકતા, પરિશ્રમ અને સરકારની નીતિઓના પરિણામે આજે ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રે સમગ્ર દેશમાં નંબર વન બન્યું છે. આ તકે પ્રાસંગિક ઉદ્બોધન કરતા સાંસદ શ્રી પૂનમબેન માડમે જણાવ્યું કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપોના માધ્યમથી ટેકનોલોજી તથા વિચારોની આપલે થશે, જેના પરિણામે જામનગરના બ્રાસ ઉદ્યોગને ખૂબ ફાયદો થશે. બ્રાસ ઉદ્યોગમાં આગળ વધવાની ખૂબ જ ક્ષમતા છે, ત્યારે ઉદ્યોગના વિકાસ માટે સરકાર ઉદ્યોગકારો સાથે ખભેથી ખભો મિલાવી કામ કરી રહી છે. વડાપ્રધાન શ્રી તથા નાણામંત્રી શ્રી ખૂબ જ સહકાર સકારાત્મકતાથી જામનગરના ઉદ્યોગોનો વિકાસ થાય તે માટે તમામ પ્રશ્નોનો ઉકેલ લાવી રહ્યા છે. ઇમ્પોર્ટ ડ્યુટી સહિતના સેસ નાબૂદ કરી કેન્દ્ર સરકાર ઉદ્યોગકારોની પડખે ઊભી રહ્યો છે અને નિયમોમાં જરૂરી ફેરફાર કરી જામનગરના ઉદ્યોગોને મદદરૂપ થઈ રહી છે. લઘુ ઉદ્યોગો એ ભારતીય અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે, જેના માધ્યમથી સમગ્ર દેશમાં પચીસથી ત્રીસ કરોડ રોજ લોકો રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન શ્રી જામનગર, રાજકોટ અને મોરબીને વધુ પ્રાધાન્ય મળે તે પ્રકારના નિર્ણય લઈ આ લઘુ ઉદ્યોગને વિકસિત કરવામાં સતત પ્રયાસ છે. ધારાસભ્ય શ્રી દિવેશભાઈ અકબરે આ પ્રસંગે જણાવ્યું કે ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો જામનગરની જીવાદોરી સમાન બ્રાસ ઉદ્યોગને નવી ઊંચાઈ લઈ જશે. રાજ્ય તથા કેન્દ્રની સરકારની ઉદ્યોગનો વિકાસ માટે તત્પર છે અને ઉદ્યોગોની વિકાસ હરણફાળ ભરે તે માટે તમામ પ્રશ્ન અને રજૂઆતને ધ્યાને લઈ તેનું નિરાકરણ લાવવા પ્રયત્નશીલ છે. એક્સપો વિશે માહિતી આપતા જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ શ્રી લાખાભાઈ કેશવાલે જણાવ્યું હતું કે આ સંસ્થાના પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે જામનગરના નાના બ્રાસ ઉદ્યોગકારોને આજના સ્પર્ધાત્મક તથા હરીફાઈયુક્ત વાતાવરણમાં વૈશ્વિક વ્યાપાર કરવાની તકો ઘર આંગણે જ મળી રહે તે આશયથી જામનગર ખાતે તેરથી સોળ ફેબ્રુઆરી દરમિયાન જામનગર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનું આયોજન હાથ ધરાયેલ છે, જેમાં જામનગર સહિત અમદાવાદ, આણંદ, અંબાલા, બેંગ્લોર, ભાવનગર, ચેન્નાઈ, ગાંધીનગર, ગોંડલ, ગુરુગ્રામ, હૈદરાબાદ, ગાંધીધામ, લુધિયાણા, મુંબઈ, નાગપુર, નાસિક, ન્યૂ દિલ્હી, પુણે, રાજકોટ, સુરત, સુરેન્દ્રનગર, થાણે, વડોદરા, વાપી સહિતના શહેરોમાંથી ઉદ્યોગકારો સહભાગી થયા છે. સાથે સાથે આ એક્ઝિબિશનમાં બેનિન, કેમરૂન, ઇજિપ્ત, ઘાના, માલી, સુદાન, તાન્ઝાનિયા, ઝિમ્બાબ્વે સહિતના બાવીસ દેશોમાંથી ખરીદદારો તથા સરકારી સાહસોના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા છે. નાના ઉદ્યોગકારો પાસે પોતાના ઉત્પાદનો એક્ઝિબિશનમાં પ્રદર્શિત કરી શકે તેટલું બજેટ કે માહિતી હોતી નથી, ત્યારે ઘર આંગણે જ આ પ્રકારના મંચ મળે તે માટે રાજ્ય સરકારની સબસિડીનો લાભ લઈ ઉદ્યોગકારોએ તેમના સ્ટોલ રાખેલ છે. ત્યારે આવનારા દિવસોમાં આ એક્સપો બ્રાસ ઉદ્યોગ માટે અતિ ફળદાયી નીવડશે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, mayor Shri Vinodbhai Khimsuriya, deputy mayor Shri Krishnaben Sodha, state committee chairman Shri Nileshbhai Kakthara, જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર, આગેવાન શ્રી રમેશભાઈ મુંગરા, નાયરા એનર્જી લીના અમરકુમાર, ગેઇલ ઇન્ડિયા લીના જનરલ મેનેજર શ્રી બ્રિજેશ ચૌધરી, પાવર ગ્રીડ કોર્પોરેશનના ચીફ જનરલ મેનેજર શ્રી બીકે પ્રધાન, નવાનગર કોઓપરેટિવ બેંક લીના ચેરમેન શ્રી પ્રદીપભાઈ વાઘર, શ્રી જિજ્ઞેશભાઈ શાહ, શ્રી અમિતભાઈ મિસ્ત્રી, જામનગર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી બિપેન્દ્રસિંહ જાડેજા, સીડીબી બેંકના જનરલ મેનેજર શ્રી ઋષિ પાંડે, રાજકોટ હાર્ડવેર મેન્યુ એસોના પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ, પીજીવીસીએલના ચીફ એન્જિનિયર શ્રી એલ કે પરમાર તથા શ્રી બીડી પરમાર, શ્રી વિમલજીભાઈ ઓડેદરા, શ્રી લાખણશીભાઈ કેશવાલા સહિત બહોળી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જામનગર ખાતે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનું જે આયોજન થયું છે, એ અહીંના ઉદ્યોગો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. દેશના ઘણા બધા સ્ટેટોમાંથી અહીં આ પ્રદર્શન માટે, આ એક્સપોમાં ભાગ લેવા ઉદ્યોગપતિશ્રીઓ આગળ આવ્યા છે. વિદેશમાંથી અમુક ડેલિગેટો આવ્યા છે. એટલે આ રીતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જામનગરના ઉદ્યોગોનો વિકાસને વેગ મળે એ દિશામાં આ એક્સપો ખૂબ જ મદદરૂપ થશે એવું મારું માનવું છે.
જામનગરના ઇતિહાસમાં પહેલી વખત જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા એક આંતરરાષ્ટ્રીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે ઇનોગ્રલ સેશનમાં આપણે સૌ અહીં ઉપસ્થિત છીએ. ત્યારે હું જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી લાખાભાઈ કેશવાલા અને એમની આખી ટીમ અને સર્વે હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ જુઓ છો એ પ્રમાણે બસોથી વધુ અહીંયા એક્ઝિબિટર્સ આ એક્સપોમાં ભાગ લે છે. એ માત્ર ગુજરાતમાંથી નહીં, દેશમાંથી નહીં, પણ વિદેશના પણ અનેક અહીંયા એક્ઝિબિટર્સ, બાયર્સ બધા ઉપસ્થિત છે. એટલે આ એક ઈ સ્કેલનો આખો એક્સપો છે.